ભણેલા ગમે તેટલા હો, પણ જો સમજદાર નથી ને તો ભણતર પણ બહુ લાંબુ કામ નથી આવવાનું. હા, પૈસા કમાવા કદાચ કામ લાગી શકે, જીવનનું એક પાસું છે, બરાબર છે, પણ જીવનની સફળતા ચેક કરવા માટે પાસબુક ખોલીને ન જોતા. લોકો સફળતા પાસબુકમાં ચેક, આ જીવનનું એક પાસું છે, એનાથી ઘણું બધું થઈ શકે છે, વાંધો નથી, પણ જીવનની સફળતા જોવા માટે સ્વજનોના ચહેરા ઉપર વાંચજો કે તમે સફળ છો કે નહીં. જો ત્યાં તમે ફેલ છો, કારણ કે આપણને ભણવામાં સાત વાર શીખવાડે, આઠમો વાર ન શીખવાડે સ્કૂલમાં. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, પણ આઠમો વાર છે પરિવાર. અને એ વારને ભૂલી જશો ને તો સાતે વાર નકામા જશે. જીવનની સફળતા સ્વજનોના ચહેરા પર હોય છે, અને ત્યાં જો આપણે નિષ્ફળ થયા ને તો સફળ કેમ માની શકાય? જીવનની જે સાચા અર્થમાં સફળતા આપણે કહીએ છીએ, તો જે ચર્ચા કરી રહ્યો છું, જ્યારે કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી અને એવા સમયે તમે આવું ઉત્તમ પસંદ કર્યું, તમે આજે ભગવાનને સાંભળવા બેઠા છો. ભાગવત એટલે ભગવાન. ભાગવતનો અર્થ શું થાય? ભગવતા પ્રોક્તમ ભાગવતમ, જે ભગવાને કહ્યું એ ભાગવત. આજ સુધી જ્યારે પણ પ્રભુ પાસે ગયા ભગવાનને સંભળાવ્યું જ છે, ક્યારે ભગવાનનું સાંભળ્યું નથી આપણે. જો ને જ્યારે જ્યારે ગયા, પ્રભુ આને જોબ નથી મળતી, આને બીમાર રહે છે, આના લગ્ન નથી થતા, આનું આ નથી થતું, ઓલવેઝ જ્યારે ભગવાન પાસે ગયા ત્યારે આપણે જ બોલ્યા છે. ક્યારે એમ નથી કહ્યું કે પ્રભુ આજે તમે બોલો ને હું સાંભળું. જો ભગવાનને જોવા, ભગવાનને મળવું અને ભગવાનને મેળવવું, આ ત્રણેય જુદી વસ્તુ છે. ભાગવત તમને ત્રણેય પ્રકારના ભક્તોનો પરિચય. ઘણાએ ભગવાનને જોયા, ઘણા ભગવાનને મળ્યા અને ઘણાએ ભગવાનને મેળવ્યા. ભાગવતમાં ત્રણેય પ્રકારના ભક્તો જોવા મળે છે. ભગવાનને જતા જોયાય છે, સ્વજનો અને દુર્જનો બધા જ ભગવાનને મળ્યા છે. ભગવાન મળી જવા એ કોઈ ભક્તિ માર્ગની મોટી ઘટના નથી. જો ભગવાન મળવા જ બધું હોત ને, એટલે જેને પૂછો શેના માટે? ભગવાન મેળવવા, ભગવાન મેળવવા, ભગવાન. અરે ભગવાન મેળવવા કાંઈ કરવાનું નથી, કારણ કે ભગવાન મળવા જ બધું હોત ને તો દુર્યોધનને પણ આનંદ આવ્યો હોત, દુશાસનને પણ આનંદ આવ્યો હોત, કંસને પણ આનંદ આવ્યો હોત, રાવણને પણ આનંદ આવ્યો હોત, કારણ કે આ બધાને ભગવાન મળ્યા હતા. ભગવાન મળવા એ ભક્તિ માર્ગનું લક્ષ્ય નથી, ભાવ મળવો એ ભક્તિ માર્ગનું લક્ષ્ય છે.
કારણ કે ભગવાન મળવા બધું હોત તો કંસ અને રાવણને પણ આનંદ થવો જોઈએ. એમને તો દ્વેષ થયો, શિશુપાલને તો ગાળો યાદ આવી. કારણ કે ભાવ નહોતો એટલે મળેલા ભગવાન પણ આનંદ ન આપી શક્યા. ભક્તિ માર્ગમાં માળા ફેરવો, પાઠ કરો, સેવા કરો, ભગવાન મેળવવા નહીં. હંમેશા એમ કરજો, ભાવ મેળવવા માટે. જો કંઈક નાનકડો નિયમ રાખજો જેનાથી તમારો ભાવની વેલને પાણી મળતું રહે. તમારી શ્રદ્ધા કોઈ વેળ ઉગાડી એટલે એક લાકડી રોપીએ ને આપણે, અને વેળને બાંધી દઈએ, એટલે જે સમજદાર નથી, નાદા, એને એમ થાય હમણાં તો કુમળી વેળ ઉગી એને બાંધી દીધી. લાકડી એનું બંધન નથી, એના વિકાસનો આધાર છે, એની વૃદ્ધિનો ટેકો છે. તમારા નિયમો તમારા બંધન નથી, તમારી શ્રદ્ધાની વેળના ટેકા છે. તમે એને બંધન માનશો ને તો ભાર લાગશે, પણ ટેકો માનશો ને તો હાંસ થશે. એક માળા છે ને, આ માળા થકી ભગવાન મારી જોડે જોડાયેલા છે. આ એક યમુનાષ્ટકનો પાઠ કરું છું ને, એક કરું છું, વધારે નથી થતું, પણ એક યમુનાષ્ટકના પાઠ થકી યમુનાજી મારી જોડે જોડાયેલા છે. અરે પાંચ મિનિટ એક પાઠ કરતા લાગે તો ભાવ એ કરો, આ પાંચ મિનિટ યમુનાષ્ટકનો એક પાઠ કરું છું ને તો યમુનાજી ચોવીસ કલાક મારી રક્ષા કરે છે. એક અષ્ટાક્ષરની માળા ફેરવતા મને બે મિનિટ લાગે છે, પણ એક માળા ફેરવું છું ને ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે. આવો ભાવ રાખીને માળા ફેરવશો ને તો માળા કરવાનો આનંદ બદલાઈ જશે. આવો ભાવ રાખીને યમુનાષ્ટક કરશો ને યમુનાષ્ટક કરવાનો ભાવ બદલાઈ જશે. આપણે તો બંધન કરવું જ જોઈએ ને કરવું પડશે ને ના તો શું કરો, આ રીતે ન લો ભગવદ નામ. ભગવદ નામ તમારો આધાર બનવો જોઈએ, તમારી તાકાત બનવી જોઈએ. ભગવાન તમારી કમજોરી ક્યારે ન બનવો જોઈએ. તમારા પુણ્યો, તમારા સત્કર્મો, તમારી ઉદારતા, તમારા સદગુણો તમારી કમજોરી નથી, તમારો બળ છે. હંમેશા જે સદગુણોને તમે માણી ન શકો ને એ સદગુણો બહુ ટકશે નહીં. કોઈ જેમ તેમ બોલ્યું અને તમે શાંત બનીને સહન કરી લીધું અને ઘરે આવો તો તમને અફસોસ થાય કે આનંદ થાય? મોટાભાગે આપણને અફસોસ થાય, જો આટલું સંભળાવી ગયો અને આપણે તો કંઈ બોલવાનો ચાન્સ જ ન મળે. અફસોસ કરશો ને તો તમારી અંદર સહનશીલતા બહુ ટકશે નહીં, પણ તમને ખુશી થવી જોઈએ. એ આટલું બોલ્યો પણ મહાપ્રભુજીનો સેવક છું, મેં બધું સહન કરી લીધું, ઠાકોરજી મને સહન કરવાની તાકાત આપી અને સહન કર્યું એનો આનંદ તમને થશે ને તો એ ગુણ સદાય તમારા હૃદયમાં ટકી જશે. જ્યારે જ્યારે સદગુણોનો આનંદ આપણી અંદર જે રહેલા છે એને જો માણસો નહીં, તો પછી ગુણો ટકશે નહીં, એનો અફસોસ થશે ને પછી એ છૂટી જશે, બહુ વાર નહીં રહે. તમારા ગુણોને માણો તો એ સદગુણ છે, એ બીજાની અંદર નથી જે તમારી અંદર છે, એ વાતનો તમને આનંદ અને ગૌરવ થવો જોઈએ. આ આટલા સંસારના સંકટોની વચ્ચે પણ રોજ એક કલાક ઠાકોરજીની સેવા હું કરી શકું છું, એનો આનંદ તમને થવો. ઘણી વાર મોટી ઉંમર થાય ને એટલે પછી લોકોને અફસોસ ચાલુ થઈ જાય, પછી જીવત બાળે, હવે પહેલા જેવી સેવા થતી નથી, હવે પહેલા જેવું દોડાતું નથી, હવે પહેલા જેવા રહ્યા જ નથી તો પહેલા જેવું ક્યાંથી થાય? હવે તો નીચે બેસાતું નથી તો ચેર પર બેસીને કરો, કોણ ના પાડે છે? હવે યાદ રહેતું નથી તો વાંચીને કરો, કોણ ના પાડે? કોઈ શાસ્ત્રમાં એમ લખ્યું કે વાંચીને Yamunashtaka કરો તો પચાસ ટકા ફળ અને મોઢે કરો તો સો ટકા ફળ, ક્યાં એવું લખ્યું છે? વાંચીને કરો, કરો, અફસોસ શા માટે કરો છો? જીવ, લોકોને જીવ બાળવાની આદત પડી જાય મોટી ઉંમર. ના, જે થાય છે ને, જેટલું થાય છે ને, જે કર્યું એને વાગોળો અને જે થાય છે એટલું કરો, પણ આનંદ મારો. જીવ બાળતા બાળતા હવે તો પહેલા જેવી સકડી થતી નથી, આ મિશ્રી ધરું છું પ્રભુને, પ્રભુ કે આય લઈ જા પાછી, મારે આય નથી જોઈતી તારી. આમ રડતા, હવે કોઈને ડાઇનિંગ ટેબલ પર રોજ રડતા રડતા થાળી મૂકો તો એને થાય ને ભાઈ તું રહેવા જ દે, ના કરીશ કઈ. જે કરો હરખથી કરો, ઉત્સાહથી કરો, ઉમંગથી કરો, એ રીતે મિશ્રી ધરો કે મિશ્રીમાં ઠાકોરજીને તમારી સખડીની થાળીનો સ્વાદ આવી જાય. કારણ કે તમારું ઉમળકો એને સ્વાદ આપે છે ને. પ્રભુને વસ્તુનો આગ્રહ નથી હોતો, પ્રભુને હાથનો આગ્રહ હોય છે. નાનકડું બાળક હોય ને, સારામાં સારી વસ્તુ, એની ભાવતી વસ્તુ અજાણ્યા હાથથી આપો તો એટલે એને વસ્તુની મહત્તા નથી હોતી, એને હાથની મહત્તા હોય છે. દવા પણ માના હાથે પી લે, પણ ચોકલેટ પણ અજાણ્યાના હાથે ના લે બાળક. એમ અમારો ઠાકોરજી પણ બાળક છે ને. તમે મિશ્રી ધરો ને તો તમારો જાણીતો હાથ છે, જે હાથથી સકડી ધરી હતી ને એ હાથ મિશ્રી ધરી રહ્યો છે. એટલે પ્રભુ એક એક મિશ્રીમાં તમારી સખડીનો સ્વાદ લેશે. મૂળ વાત એ છે, પ્રભુને વસ્તુનો આગ્રહ છે જ નહીં, પ્રભુને તમારો આગ્રહ છે. અને એટલે જ તો પોતાના વૈકુંઠના બધા સુખ છોડી તમારા રસોડાના બે બાય બે ના ખાનામાં કેમ રહેવા તૈયાર થયા ઠાકોરજી? ધુમાડા ખાતા ખાતા એ રહે છે કે નહીં આનંદમાં? કેમ? વૈકુંઠમાં શું તકલીફ હતી? ઓ વૈકુંઠ જેવો ભોગ ધરી શકવાના છે, વૈકુંઠ જેવું સિંહાસન લાવી શકવાના છે, વૈકુંઠ જેવા શૃંગાર ધરાવી શકવાના ના, છતાં એ બધું છોડીને કેમ આયા? કારણ કે વૈકુંઠમાં તમે નહોતા એટલે, અને એને તમારા હાથની સેવા લેવી હતી ને, એટલે પોતાનું બધું જ સુખ છોડી તમારા હાથની સેવા લેવા ઠાકોરજી તમારા ઘરે આવીને બિરાજી ગયા.
એટલે પ્રભુ માટે એના વૈકુંઠ કરતા પણ તમે વધારે મહત્વના છો. આપણે વ્યવસ્થા બતાવીએ, આપણે સાધન બતાવીએ, આપણે વસ્તુ બતાવીએ, ઠાકોરજી કે પણ આ બધું મારે જોઈતું જ નથી, મારે તો તારી જરૂર છે. કૃષ્ણ ચરિત્ર આપણને એ જ તો શીખવાડે છે ને, પ્રભુ તમને પ્રેમ કરે, તમારી વસ્તુ કે વ્યવસ્થાને નહીં. વ્યવસ્થાની એને કોઈ કમી નથી, એને કમી તમારી લાગે છે. એને તમારા હાથે આરોગવું છે, એને તમારા હાથે સ્નાન કરવું છે. યમુના જળમાં કેસર
કેસર ઘોળી સ્નાન કરાવું શામળા, યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શ્યામ.
સ્નાન કર યમ. જ્યારે ઠાકોરજીને મંગળ ભોગ સરાવી અને સ્નાન કરાવવા માટે તમે ગોદમાં લો લાલનને, અને ત્યારે જે હરખાતા હોય ત્યારે એના આનંદનો પાર ન હોય. કારણ કે એ સમયે ફલાણા બેન કે ફલાણા ભાઈ પ્રભુને નથી દેખાતા, એને ખોળો યશોદાનો ખોળો લાગે છે કે આજે જાણે ફરી યશોદાએ મને ગોદમાં લીધો છે, એવો આનંદ ઠાકોરજીને થાય છે. તો કૃષ્ણ ચરિત્રનું આજ માધુર્ય છે. કૃષ્ણ કેવો છે આ ચરિત્રમાં, આ દશમ સ્કંદમાં? ભક્તાભિલાષા ચરિતાનુસાર, કેવું ચરિત્ર છે?
ચરિ
દુગ્ધારી
ચૌરેણ યશો વિસારી, કુમારિતાનંદિત
કુમારિતાનંદિત ઘો
ઘોષ નારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
મમ. કૃષ્ણ ચરિત્રનું માધુર્ય શેમાં છે? દશમ સ્કંદની લીલાની મહત્તા એ જ છે, આ વ્રજ લીલાની. અહીંયા પ્રભુ પોતાનું મહાત્મ્ય પ્રગટ નહીં કરે, પોતાના માધુર્યને પ્રગટાવશે. પ્રભુ કેવા ચરિત્રવાળા છે? ભક્તાભિલાષા ચરિતાનુસાર, ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા. પ્રભુની પોતાની કોઈ ઈચ્છા છે જ નહીં, ભક્તની જે ઈચ્છા છે એ જ ભગવાનની ઈચ્છા છે. એટલે ઘણીવાર લોકોને શંકા થાય કે આમાં કઈ સમજ નથી પડતી. ઘણા એમ કહે છે કે આખા દુનિયાને, આખા વિશ્વને ભગવાન જમાડે છે, અને ઘણા એમ કે ના, ઠાકોરજીને ભોગ ધરો. અરે આખી દુનિયાને ઉઠાડે છે ઈશ્વર, કોઈ કે ના લાલનને જગાવો, મંગળા કરાવો. સાચું શું? એ ખવડાવે છે કે આપણે ને ભોજન કરાવવાનું છે? તો કે બંને સાચું છે. એ કણકણમાં છે એ સાચું, એ તમારી અંદર છે એ સાચું, કે તમે જેની સેવા કરો એ સાચું? તો કે ત્રણેય સાચું છે.
તો આપણે શું કરવું? ગીતાજીમાં ભગવાને કહ્યું, યે યથામામ પ્રપદ્યંતે તાંસ થૈવ ભજામ્યહમ. જે જે રીતે મને ભજે છે હું પણ એને એ રીતે ભજું છું. તમે જો જ્ઞાન માર્ગ પ્રમાણે વિચાર કરો કે બધાને જમાડનારો એ છે, તો એને ભૂખ નથી લાગતી. પણ તમે ભક્તિ માર્ગ પ્રમાણે યશોદાનો ભાવ રાખીને કહો, મારા લાલનને ભૂખ લાગી હશે, ક્યારનો ગાય ચરાવવા ગયો હતો, સાંજ પડીને હવે આવ્યો, લાવ જલ્દી જલ્દી ઠાકોરજીને ભોગ ધરો, તો ઠાકોરજીને કકડીને ભૂખ લાગે છે. કારણ કે તમારો ભાવ યશોદાનો છે. જે ભાવ લઈને પ્રભુ આગળ જશો ને, પ્રભુ એવા ભાવે તમને મળશે. અરે ત્યાં સુધી કહ્યું, વેર ભાવે જશો તો એ યુદ્ધ કરવા તૈયાર થશે, કારણ કે એને લડવું જ છે, તો ચાલ લડી લઈએ. તને પ્રેમ કરવો છે તો ચાલ પ્રેમ કરી લઈએ, તને રાસ કરવો છે તો ચાલ રાસ કરી લઈએ, તને ખોળામાં રમાડવો છે તો હું બાળક બનીને તારા ખોળામાં ચડી જાઉં. ભગવાન કૃષ્ણ એવો છે જે ક્યારેય કોઈને નિરાશ નથી કરતો. જે ભાવ લઈને, આ તો અદ્ભુત ચરિત્ર છે. એટલે જ દસમ સ્કંદની શરૂઆતમાં જ પરીક્ષિત મહારાજે શું કહ્યું? શરૂઆત થઈ દસમ સ્કંદની, કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞામ ચોભયવંશાનામ ચરિતમ પરમાદ્ભુતમ. ચરિતમ પરમાદ્ભુતમ, એ પરમ અદ્ભુત ચરિત્રને ગુરુદેવ મને સંભળાવો. વિસ્તારો, સંક્ષિપ્તમાં નહીં, વિસ્તાર. અદ્ભુત ચરિત્ર, કેવા ચરિત્ર, અદ્ભુતતા શું છે? યમુનાષ્ટકમાં પણ કહીએ છે ને, તવ ચરિત્ર મત્યદ્ભુતમ. યમુનાજીનું ચરિત્ર કેવું છે? અતિ અદ્ભુત. તો અદ્ભુતતા શું છે? તો કે અજાણે અધર્મી નાહી ગયો તોય માએ કર્યો ઉદ્ધાર. યમુનાજી કેવા છે? કોઈ આ કેવલ રસ્તામાં જતો મુસાફર સવાર પડીને સ્નાન કરવા જોઈએ એમ વિચાર કરી, યા તરસ લાગી તો જલ પીવું છે એવું વિચાર કરી બાજુમાં વહેતા યમુનાજીમાં ડૂબકી લગાવે ને, એણે તો જલ માનીને ડૂબકી લગાવી છે, પણ યમુનાજી તો એવો વિચાર કરે કે મારા ભક્તે મારામાં ડૂબકી લગાવી, એને હવે જીવનમાં ક્યારેય યમયાતના નહીં ભોગવવા દો. માએ કર્યો ઉદ્ધાર, મા એનો ઉદ્ધાર કરી દે. તમે પાણી પીને જલ પ્યાસ બુઝાવવા માટે જલ પીઓ યમુનાજીનું, પણ યમુનાજી તમને જલ ન પીવડાવે. એ તો નજાતુ યમ યાતના ભવતી તે પયઃ પાનત, એ તો પોતાના વક્ષસ્થલનું દૂધ તમને પીવડાવે છે. આ યમુનાજીની અદ્ભુતતા છે.
આવનારો ભક્ત મહાત્મ્યને જાણતો નથી, પણ સ્વીકાર કરનારો ભગવાન પોતાના મહાત્મ્ય સાથે એના પર કૃપા કરે, એ જ એના ચરિત્રની અદ્ભુતતા છે. એટલે અદ્ભુતતાની વ્યાખ્યા શાસ્ત્રોમાં એ કરી, અસાધનમ સાધનમ કરોતી તે અદ્ભુતમ. અસાધનને પણ સાધન માનીને કૃપા કરે એ જ ભગવાનના ચરિત્રની અદ્ભુતતા. તો કે અસાધનને સાધન શું? જ્યારે ગોપીઓ દોડીને રાસ માટે ભગવાન પાસે, ત્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કરી દીધો, અરે ગુરુદેવ, આ તો પ્રેમ ભાવથી ભગવાન તરફ જઈ રહી છે, છતાંય ભગવાને એમનો ઉદ્ધાર કર્યો, આવું કેમ? સુખદેવજીએ કહ્યું, કયા ભાવે દોડે છે એ ન જોઈશ, કોની તરફ દોડે છે એ જો. ભગવાન તો પારસમણી છે, સ્પર્શ કરતા જ સોનું બનાવી દેશે. કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરૌ વિદધતો યાંતિ તન્મયતામ હિતે. સુખદેવજી કહેને લગે, કોઈ ભી ભાવ સે ભગવાન કી તરફ દોડો, કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ, ભગવાન તો ઉદ્ધાર જ કરે છે. ક્રોધમ, શિશુપાલને ક્રોધ આવ્યો, સો ગાળો ભગવાનને આપી, એટલો ગુસ્સો આવ્યો અને ભગવાને વિચાર કર્યો, અરે શિશુપાલ, તે મને સો વાર યાદ કર્યો, લાવ તારો ઉદ્ધાર કરી દો. આ અદ્ભુતતા. ક્યારે સાંભળ્યું કે ગાળો બોલો બોલવાથી ભગવાન ઉદ્ધાર કરે? શિશુપાલે તો સો ગાળો બોલીને ભગવાને ઉદ્ધાર કર્યો. ભયમ, ભય કોઈ ભગવત પ્રાપ્તિનું, ભગવત ઉદ્ધારનું સાધન હોય? કંસને એવો ભય લાગ્યો કે કૃષ્ણ આવશે, કૃષ્ણ આવશે. દ્વારપાલમાં, સિપાહીમાં, પ્રધાનમાં, જ્યાં જુએ ત્યાં એને કૃષ્ણ દેખાય. ભગવાન કહે, કંસ, તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો, લાવ તારો ઉદ્ધાર કરી દો. ઓ ભય કોઈ સાધન છે? અસાધનમ સાધનમ કરોતી તે અદ્ભુતમ. આ કૃષ્ણ ચરિત્રની અદ્ભુતતા આપણે ગાવાની છે. તમે કોઈ પણ ભાવે જાઓ, પણ એ કૃપા સિવાય બીજું કાંઈ નહીં કરે. ક્યાંય તમે સાંભળ્યું કંસને મારીને ભગવાનને નરકમાં નાખ્યો હોય? રામે રાવણને મારીને નરકમાં નાખ્યો એવું ક્યાંય સાંભળ્યું? આપણે શું સાંભળીએ? કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો, રામે રાવણનો ઉદ્ધાર કર્યો. ભગવાન ક્યારે કોઈની અધોગતિ કરતા જ નથી. ભગવાન તો ભગવાન એક ભગવાન જ તો છે જે પાપમાંથી મુક્ત કરી શકે. એટલે જ તો ગીતાજીમાં બંને હાથ ફેલાવીને આમંત્રણ આપે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. સજા આપે ભગવાન નહીં, ક્ષમા આપે ભગવાન છે. ભગવાનને સજા આપવામાં રસ નથી, એને ક્ષમા આપવામાં. એટલે તો છેલ્લી શ્વાસ સુધી ભગવાન મોકો આપે છે માણસ, છેલ્લી શ્વાસ સુધી.
હજી મારું નામ લઈ લે, છેલ્લી શ્વાસે મને બોલાવી લે. દુનિયાના માણસને પહેલા આમંત્રણ આપવા જાવ તો હવે તમારા બહુ જ નજીકના સગા હોય અને આખા ગામને આમંત્રણ આપી દીધું હોય અને એ જ ભૂલાઈ જાય તમને, અને છેલ્લી રાત્રે યાદ આવે, અરે અમને તો કંકોત્રી રહી ગઈ, અને દોડતા દોડતા છેલ્લી રાતે એમને કાલે લગ્ન છે આવજો, પેલો કે હવે યાદ આવીએ છે. બધાના ફોન આવે છે ક્યારે જવાના છો, ક્યારે જવાના છો, અને બધાને કંકોત્રી આવે, અમે જ ભૂલી જાવ નહીં આવીએ, માણસ ના આવે. અને ગજેન્દ્ર બધાને બોલાવે છે છેલ્લી શ્વાસે, હે હરિ પુકાર કરે, અને જેને છેલ્લે બોલાવ્યો એ પહેલો આવીને ઊભો રહે. એ જ પરમાત્મા છે. છેલ્લી શ્વાસ સુધી તક આપે છે પરમાત્મા. એ પછી એમ નથી કરતો તારા આટલા વર્ષની સાધના નથી, આટલા મંત્રો તારા પૂરા નથી થયા, આટલી માળા તારી પૂરી નથી થઈ. છેલ્લી ઘડીએ પણ બોલાવ્યો ને મને, મને યાદ કર્યો ને, હું તારી અધોગતિ નહીં થવા દઉં. અંતકાલે તું મામેવ, છેલ્લી ઘડીએ પણ જે પોતાના પ્રભુને યાદ કરીને દેહ મૂકે ને, ભગવાન એની અધોગતિ ન થવા દે. એવો આ કૃષ્ણ પરમાત્મા છે જેની શરણે આપણે ભેગા થયા છે, જેને સાંભળવા આપણે ભેગા થયા છે, જેને સંસારના સમાધાન રૂપે આપણે પસંદ કર્યો છે. આપણે બધાએ આપણે કૃષ્ણને પસંદ કર્યો છે. આ જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટે એવો આશ્રય કૃષ્ણનો પસંદ કર્યો. કૃષ્ણ એવ ગતિર મમ. ભીષ્મજી પણ એ જ કહે ને, છેલ્લી ઘડીએ ભગવાન સામે આવીને ઉભા, બાણ સૈયા પર ભીષ્મજી સુતા છે અને સમાચાર આપ્યા કે ભગવાન આવ્યા છે. અને બાણ સૈયા પર સુતા સુતા ધીમે રહીને નેત્ર ખોલતા ભીષ્મજી જ્યાં પ્રભુની સામે જુએ, ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુ. પ્રભુ, આ મતિ આપના ચરણોમાં ધરવી છે, ક્યાંય લગાડી નથી આપના સિવાય. આપની થઈ જશે તો જીવન ધન્ય બની જશે. તવ ચરિત્ર, આ પ્રભુનું અદ્ભુત ચરિત્ર, કથિતો વંશ વિસ્તાર. પરીક્ષિત મહારાજ દસમ સ્કંદમાં પ્રવેશ કરે નેવું અધ્યાય ભાગવતજી અનુસાર અને ત્રણ પ્રક્ષિપ્ત મહાપ્રભુજી માને. જે આપણે મંગલાચરણ તમે બોલો છો ને, ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ ચતુર્ભિશ્ચ, આ એક શ્લોકમાં તમે આખા દસમ સ્કંદનું સ્મરણ કરો છો. જ્યારે આ શ્લોક બોલો ને ત્યારે દસમ સ્કંદની બધી લીલાઓને યાદ કરો. આ એક શ્લોકમાં પ્રકરણ વિભાગ મહાપ્રભુજીએ જે દસમ સ્કંદના પાડ્યા ને, એને મહાપ્રભુજી સમજાવ્યા છે. અત્યારે હું વિસ્તાર નથી કરતો, એનો સમય ઘણો લાગશે. ચાર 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 ત્રણ છ, આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજે. મહાપ્રભુજીએ સાત રીતે ભાગવતજીના અર્થો કર્યા, શાસ્ત્રે, સ્કંધે, પ્રકરણે. તો આ દસમ સ્કંદનું પ્રકરણ વિભાગ છે. પહેલા ચાર અધ્યાય જન્મના પ્રકરણ, જન્મની katha એટલે એને જન્મ પ્રકરણ કહ્યું. બીજું ચતુર્ભિજ છે તામસ પ્રકરણ, ત્રીજું ચતુર્ભિજ છે રાજસ પ્રકરણ, ત્રિભી એટલે સાત્વિક પ્રકરણ, ષડભી એટલે ગુણ પ્રકરણ. આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજે. કારણ કે દસમ સ્કંદ છે ને એ ભગવાનનું હૃદય છે. આપણે ત્યાં બારે બાર સ્કંદો શ્રીનાથજીના બાર અંગ કહ્યા છે ભાગવતજીના. પહેલા બે સ્કંદ એટલે બંને ચરણ, ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ, પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંગાઓ, સપ્તમ સ્કંદ શ્રીનાથજીનો મુષ્ટિકાવાળો હાથ, અષ્ટમ અને નવમ સ્કંદ બંને વક્ષસ્થલ, દસમ સ્કંદ એ હૃદય, એકાદશ સ્કંદ એ મસ્તક અને બારમો સ્કંદ એટલે શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી શ્રીનાથજી બાબા ભક્તોને પોતાના નિજ શરણોમાં બોલાવે છે. આવ આવ આવ. બારમો સ્કંદ એ આશ્રય લીલા છે, પોતાના આશ્રયમાં બોલાવે. અને આશ્રયમાં આવે એટલે શ્રીનાથજી શું કરે? એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે. કમરમાં મુઠ્ઠી છે ને, એ શેના માટે છે? ભક્તોના હૃદયને મુઠ્ઠીમાં બંધ કરે. અને અંગૂઠો બહાર છે એટલે કે માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ મારો થઈ ગયો એટલે તારા કામનો રહ્યો નથી, હવે તારો પ્રભાવ આના પર નહીં ચાલે. કારણ કે મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. ગીતાજી મેં કહા જો મેરે હુએ વો માયા સે તર ગયે. એટલે પ્રભુના થવાની ઘટના શ્રીનાથજી બાબા નિકુંજના દ્વાર પર ઉભા રહીને ભક્તોને શરણમાં બોલાવી રહ્યા છે. જો આપણે ત્યાં ભારત વર્ષના જેટલા પ્રસિદ્ધ સ્વરૂપો, ભગવત સ્વરૂપો બિરાજે છે, દરેકનો એક જુદો જુદો આકાર, જુદા જુદા સ્વરૂપો. એ સ્વરૂપ ભેદ, એનાથી લીલા ભેદ, એનાથી ભાવ ભેદ, કેવી સુંદરતા છે આપણે ત્યાં. તો આ પ્રભુનું ચરિત્ર દસમ સ્કંદમાં છે. અદ્ભુત ચરિત્ર છે. એટલે જ કહ્યું કહ્યું કે ગુરુદેવ સંક્ષિપ્ત ન કરતા વિસ્તારથી મને ભગવાનનું ચરિત્ર કહેજો. કહ્યું કોણ એવો આત્મઘાતી જીવ હશે જેને ભગવાનની કથામાં રસ નહીં આવતો હોય? નિવૃત્ત તર્ષઈ રૂપગીયમાના ભવૌષધાછોત્ર મનોભિરામા ગૌતમ શ્લોક ગુણાનુવાદા પુમાન વિરજેત વિના પશુઘ્ના. सुखदेव जी कहने लगे, सुखदेव जी के आगे पરીક્ષિત મહારાજ કહેને લગે. દસમ સ્કંદનો પ્રારંભ થયો ને એટલે પરીક્ષિત બે હાથ જોડીને કહે છે, જેની સમસ્ત તૃષ્ણાઓ સમાપ્ત થઈ ગઈ છે ને, એના માટે ભગવાનની katha એ ઔષધિ છે, દવા છે, ભવરોગને મટાડનારી. બીજા કોઈ રોગ કોઈને હોય ન હોય જુદી વાત, એક રોગ તો દરેકને લાગ્યો છે અને એ છે ભવરોગ.
જો કોઈ લોકો મૃત્યુના જુદા જુદા, કોઈ કે હાર્ટ એટેકથી ગયા, કોઈ કે એક્સિડન્ટથી ગયા, કોઈ કે આ બીમારીથી ગયા, જુદા જુદા લોકો મૃત્યુના કારણો બતાવતા હોય છે. પણ આ દુનિયામાં મૃત્યુનું એક જ કારણ છે. લોકો ભલે જુદા જુદા કારણ કહેતા હોય, પણ એકમાત્ર કારણ આ દુનિયામાં મૃત્યુનું છે અને એ કારણ છે જન્મ. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, અટલ છે. ઘણા એવા ઘર દુનિયામાં હશે જ્યાં કોઈ બાળકનો જન્મ ન થાય, પણ કોઈ એવું ઘર નહીં હોય જ્યાં કોઈનું મૃત્યુ નહીં થાય. મૃત્યુ તો અટલ સત્ય છે અને જન્મ જ મૃત્યુનું કારણ છે. જે જન્મ્યો છે એ મર્યો છે, એ નિશ્ચિત વાત છે.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.